નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gujarat રાજ્ય લલિત કલા એકેડેમી દ્વારા કલા ક્ષેત્રે જોડાયેલ બે કચ્છી આર્ટિસ્ટોને કલાનો સર્વોચ્ચ ગૌરવ પુરસ્કાર અર્પણ. અરવિંદ નાથાણી અને બીપીન સોનીને મળ્યો પુરસ્કાર. અત્યારે દેશ અને જુદા જુદા રાજ્યોમાં રાજ્યની કલા અને સંસ્કૃતિ સાથે જેઓએ પોતાના રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે એવા કલાકારોના સન્માનની મોસમ ચાલી રહી છે. આવો જ એક ગૌરવ પુરસ્કાર એનાયત કરવાનો કાર્યક્રમ ગાંધીનગર ખાતે gujarat રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની gujarat લલિત કલા અકાદમી દ્વારા આયોજિત લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શન રાજ્યના પ્રવાસનના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ. gujarat રાજ્યમાંથી ચિત્રકળા, છબીકળા અને શિલ્પકળાના જુદા જુદા કલાકારોને ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં છબીકલા, ફોટોગ્રાફી માટે કચ્છના ખ્યાતનામ અને ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી એવોર્ડ વિજેતા એવા અરવિંદ નાથાણી, જ્યારે ચિત્રકળા માટે જાણીતા આર્ટિસ્ટ બીપીન સોનીને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાના રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવી, અગ્ર સચિવ અશ્વિન કુમાર, રાજ્યના લલિત કળા અકાદમીના અધ્યક્ષ આલોક કુમાર પાંડે તથા કલા જગત સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ છબીકલા, ફોટોગ્રાફી અને ચિત્રકળા ગૌરવ પુરસ્કાર સન્માન ગુજરાત સરકાર દ્વારા kutch જિલ્લામાં પસંદગી પામેલ અરવિંદ નાથાણી અને બીપીન સોનીને એનાયત થતા કચ્છના સાંસદ અને ગુજરાત ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રીમતી નીમાબેન આચાર્ય, પૂર્વ કચ્છી મંત્રી અને ધારાસભ્ય વાસણભાઈ આહિર, પંકજભાઈ મહેતા, પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે, લોહાણા સમાજના પ્રમુખ મુકેશભાઈ ચંદે વગેરે મહાનુભાવોએ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
હું અરવિંદ નાથાણી કચ્છમાં લગભગ એકત્રીસ વર્ષથી મારી શોખની ફોટોગ્રાફી, મતલબ કે હોબીને લીધે ફર્યા કરું છું અને ઘણું ફર્યો છું, પણ હજી સુધી kutch પૂરું જોવાયું નથી. આ વર્ષે બે હજાર એકવીસ બાવીસનો ગૌરવ પુરસ્કાર મને જ્યારે ગુજરાત સરકારના લલિત કળા અકાદમીમાં દ્વારા મળ્યો છે ત્યારે બહુ રાજીપાની લાગણી અનુભવું છું. અને આ એવોર્ડ લેવા જ્યારે પહોંચ્યો ત્યારે ખબર પડી કે લગભગ એંસી ઉપરની વયના લોકો પણ આ એવોર્ડ લેવા આવ્યા હતા અને એકાદ તો બિચારા રજા લઈ ગયા હતા દુનિયામાંથી અને એમના પુત્ર લેવા આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ ખૂબ સારો રહ્યો. કેબિનેટ મિનિસ્ટ્રીના મિનિસ્ટરના હસ્તે આ એવોર્ડ અપાયો. એમાં ગુજરાત રાજ્યમાંથી કુલ ચોવીસ વ્યક્તિઓને ગૌરવ એવોર્ડ અપાયો છે. એમાં આઠ તસવીરકારો, આઠ ચિત્રકલાવાળા અને આઠ શિલ્પકલાવાળાને અપાયો. આટલા વર્ષોની સખત મહેનત અથવા રજળપાટ અને કચ્છની તાસીરને આટલા વર્ષો સુધી કચકડે કંડારી એમને કોઈ સ્વાર્થ અને ધ્યેય વગર કે ભાઈ આ એક કલ્ચર છે, એક ધરોહર છે અને જે રીતનું જે રીતની અત્યારનો જે માહોલ છે અને બધું બદલતું જાય છે અને ખાસ કરીને ભૂકંપમાં તો ખૂબ બદલી ગયું ભૂકંપ પછી તો, એ રીતે જૂની જૂની જે આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર, લોકોના પહેરવેશ, લોકોની રહેણી કહેણી, લોકોનું જીવન અને લોકો કઈ રીતના રહી રહે છે એ બાબતનું નું જે દસ્તાવેજીકરણ અથવા તો ચિત્રીકરણ કર્યું મારી તસવીરોમાં, અને આ મહેનતને ધ્યાને લઈને સરકારે મને નવાજ્યો છે, એમનો પણ હું ખૂબ આભારી આભાર માનું છું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.